નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના વિજ્ઞાન વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના પાઠ નંબર નવ ઘર્ષણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં છે આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલી છે. આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને ક્યાં ઘર્ષણને ઘટાડી શકાય છે? તરલ. નંબર બે, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? બોલ બેરિંગ. નંબર ત્રણ, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? ઉપરના તમામ. નંબર ચાર, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે? ખરબચડી. નંબર પાંચ, ખાલી જગ્યા બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાવે છે? સ્નાયુ બળ. પ્રશ્નોના જવાબ લખો. નંબર છ, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. નંબર સાત, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે લખવું તો કે સાયકલ ચલાવવી, માચીસ સળગાવવી, ગાડીને બ્રેક લગાવવી, પેન પેન્સિલ વડે કાગળ પર લખવું, ચોક વડે બોર્ડ પર લખવું. નંબર આઠ, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરો. જોઈએ મિત્ર, ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી, કારને બ્રેક મારતા અટકી જવું. ત્યાર પછી શત્રુ, કપડાનું ઘસાઈને ફાટી જવું, ચપ્પલ ઘસાઈ જવા, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો. નંબર નવ, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો. જોઈએ સરળ ક્રિયા, બહારની સપાટી પર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કુલ્ફી પકડવી, જમીન પર ચાલવું. મુશ્કેલ ક્રિયા, બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા પર ચાલવું અને ભીના ભોંયતળિયા પર ચાલવું. ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે તે કારણ જણાવો. કુલડી પકડવી, તો કુલડીની બહારની સપાટી ખરબચડી હોય છે, તેની ડિઝાઇન પણ હાથમાં પકડવા માટે અનુકૂળ હોય છે. જમીન પર ચાલવું, જમીન સામાન્ય રીતે સમતલ અને ખરબચડી હોય છે, જેનાથી પગ લપસવાની શક્યતા ઓછી રહે છે. બહારની સપાટી પર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, તો કે કાગળ ગ્લાસને પકડ માટે ઘર્ષણ ઊભું કરે છે, જેના કારણે તે હાથમાંથી લપસતો નથી. બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો તો તેલ ચીકણું હોય છે, હાથ લપસી જવાની શક્યતા વધે છે. કાદવવાળા રસ્તા પર ચાલવું તો કાદવ લપસણો હોય છે અને પગ ઘૂસી જવાની શક્યતા રહે છે, સંતુલન જાળવવું મુશ્કેલ બને છે. ભીના ભોંયતળિયા પર ચાલવું. ભીની સપાટી લપસણી બની જાય છે, જેનાથી પગ લપસવાનો ખતરો વધે છે. એવી જગ્યાએ ધ્યાનપૂર્વક ચાલવું પડે છે. પારિભાષિક શબ્દના ઉદાહરણ લખો. નંબર દસ, લોટણ ઘર્ષણ. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ પણ કહેવાય છે. નંબર અગિયાર, તરલ ઘર્ષણ. તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર લાગતા ઘર્ષણ બળને તરલ ઘર્ષણ બળ કહે છે. નંબર બાર, સ્થિત ઘર્ષણ. જ્યારે એક વસ્તુને બીજી વસ્તુની સપાટી પર સ્થિર સ્થિતિમાં ગતિમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે પ્રવર્તતું ઘર્ષણ. નંબર તેર, સરકતું ઘર્ષણ. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે તેના પર લાગતા બળને સરકતું બળ ઘર્ષણ બળ કહે છે. નંબર ચૌદ, ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. નંબર પંદર, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર સોળ, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? નંબર સત્તર, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ પર પાવડર શા માટે છાંટો છો? નંબર અઢાર, તમે બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે કેવા પ્રકારના તળિયાવાળા બૂટ ચપ્પલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તેમનો પણ જવાબ અહીં આપેલ છે. નંબર ઓગણીસ, સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે? કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર વીસ, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારની સુટકેટ સુટકેસ વાપરો, શા માટે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર એકવીસ, કઈ સ્થિતિમાં પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડે છે, શા માટે? તો કે ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી ઓછા બળની જરૂર પડશે. નંબર બાવીસ, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે, આ દરમિયાન તમે તમારા હાથ પર સમયાંતરે માટી શા માટે ઘસો છો? નંબર ત્રેવીસ, પરમ સરકતું ઘર્ષણ, સ્થિતિ ઘર્ષણ અને લોટણ ઘર્ષણ. ત્યાર પછી જીયાનનું, પછી મેશ્વા અને પાર. તો અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ, લોટણ ઘર્ષણ અને સરકતા ઘર્ષણને લાગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે, તો કોની ગોઠવણી સાચી છે? તો જવાબ આવશે જીયાનની. તો સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ અને લોટણ ઘર્ષણ. નંબર ચોવીસ, યોગ્ય જોડકા જોડો. જોઈએ તો અહીં પેલું આપણે શૂન્ય ઘર્ષણ, તો આપણો જવાબ આવશે ડી, શક્ય નથી. નંબર બે, ધારા રેખી આકાર, તો તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડે છે. નંબર ત્રણ, બોલ બેરિંગ, લોટણ ઘર્ષણ. નંબર ચાર, ઘર્ષણનું કારણ, તો સપાટીઓની અનિયમિતતાઓનું જોડાણ. નંબર પચીસ, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લખોટીને મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લખોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે? રેતી. નંબર છવ્વીસ, દોરડા ખેંચીને હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી ખેંચવાની શરૂઆત જ કરે છે કે તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે? તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે તેને નીચેનામાંથી શું ઉપાય કરવો જોઈએ? તો પોતાના હાથ પર માટી લગાવવી. નંબર સત્યાવીસ, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ન હોય તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. નંબર અઠ્યાવીસ, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ઓગણત્રીસ, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી અહીં તમને પ્રવૃત્તિ આપેલી છે, જે પ્રવૃત્તિ તમે જોઈ શકો છો અને તમારે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.